હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં અને હું છું સંજય વાઘેલા. તો મિત્રો, આજે સોમવારે રાત્રે જ આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજે સોમવાર રાત્રિના આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ, સાથે જ આગળ આપણે દાનભા બાપુના પણ દર્શન કરશું. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા લખીને વિડીયો શેર કરજો મિત્રો. ને આપણે દાદાના મંદિરે આવી ગયા છીએ તો સુરાપુરા દાદાના દર્શન કરીએ. દાદાના દર્શન કરીને કમેન્ટમાં જય દાદા લખીને વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને અન્ય લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ સેલ્ફી પોઈન્ટે. તો મિત્રો, અત્યારે અહીં ટ્રાફિક ઓછું છે, તો આપણે સેલ્ફી પોઈન્ટમાં જે દાદાનો ઇતિહાસ પણ દર્શાવવામાં આવ્યો છે તે પણ તમને બતાવીશ. સાથે જ અહીં સુરાપુરા દાદા ભોળાદનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ મૂકવામાં આવ્યું છે, જેની તમે ઘરે બેઠા માહિતી મેળવી શકો છો મિત્રો. તો અહીંથી મિત્રો આપણે આગળ વધશું. વરસાદ ધીમે ધીમે શરૂ થઈ ગયો છે. તો મિત્રો, અહીં સોમવારે સાંજે દાનભા બાપુની પણ હાજરી હોય છે, તો તેઓ પણ અહીં હાજર જ છે. જે તમે જોઈ રહ્યા છે ને લોકો બાપુના દર્શન પણ કરી રહ્યા છે. અને મિત્રો, સામેની બાજુ પ્રસાદીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે, તો આપણે શેડ નીચે જઈશું. તો આ બાજુ થોડી જ વારમાં પ્રસાદીની વ્યવસ્થા થશે, ત્યારબાદ દાનભા બાપુની જાહેર સભા પણ થશે મિત્રો. ને વરસાદ તો મિત્રો ધીમે ધીમે શરૂ જ છે ને અત્યારે જોરદાર પડી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે વરસાદ જોરદાર વરસી રહ્યો છે અને આ બાજુ પ્રસાદીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે અને લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે. અને અત્યારે જોરદાર વરસાદ પડી રહ્યો છે દાદાના સાનિધ્યમાં, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે જોરદાર વરસાદ પડી રહ્યો છે દાદાના સાનિધ્યમાં, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે સોમવાર સાંજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન અને વ્યસન મુક્તિ માટે આવતા હોય છે મિત્રો. તો મિત્રો, હવે આપણે દાદાની પ્રસાદી લઈ લઈએ અને તમને જોઈ રહ્યા છો આ છે દાદાની પ્રસાદી, જે બે ટાઈમ દાદાના ભક્તો માટે આપવામાં આવે છે, જેનો કોઈ પણ ચાર્જ હોતો નથી. ને મિત્રો, સાથે જ મોડી રાત્રે પણ કોઈ દર્શને આવતા હોય તેના માટે પણ ચા અને નાસ્તાની વ્યવસ્થા દાદાના સાનિધ્ય તરફથી કરવામાં આવે છે.
તો મિત્રો, જે લોકો દૂરથી દાદાના દર્શન માટે આવતા હોય છે, જેઓની પાસે કોઈ વાહનની આવવા જવાની વ્યવસ્થા ન હોય, તેઓ અહીં રાત્રિ રોકાણ પણ કરે છે. તેઓના દાદાના સાનિધ્ય તરફથી પથારી પણ આપવામાં આવે છે અને લોકો અહીં રાત્રિ રોકાણ પણ કરે છે મિત્રો. તો અત્યારે લોકો આરામ પણ કરી રહ્યા છે મિત્રો, અને પ્રસાદી પણ ચાલુ જ છે. અને મિત્રો, આ બાજુ વરસાદ પણ જોરદાર પડી રહ્યો છે અને આ તે જ ગ્રાઉન્ડ છે જે આપણે બાયપાસ રોડથી આવતા હોય છે તેઓ અત્યારે અહીંથી ના આવવું મિત્રો, ગામમાંથી ને જ આવવું, કેમ કે અહીં અત્યારે ખૂબ જ પાણી આવેલું છે. તો મિત્રો, આજે સોમવારે આપણે સુરાપુરા દાદાના રાત્રિ દર્શન કર્યા. તો સાથે જ આવતીકાલે આપણે સુરાપુરા દાદાના દર્શન સાથે દાનભા બાપુના પણ દર્શન કરશું મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો શેર કરી દેજો. અને મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે પાર્કિંગમાં. તો આજના સોમવાર રાત્રિ દર્શન બાદ આવતીકાલે મંગળવારે ફરી મળીશું. ત્યાં સુધી જય દાદા, જય માતાજી.